નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. 7/9/2024ને અમદાવાદ શનિવારે સવારે 10:30ની ટ્રેનમાં હરિદ્વાર જવા નીકળ્યા. રવિવારે સવારે લગભગ 11 વાગતા પહોંચ્યા. સાંજે બધા હરકી પેઢી ગયા. બીજે દિવસે જોવાલાયક સ્થળો ભારત માતાનું મંદિર, શાંતિકુંજ, ગીતા મંદિર પર દર્શન કરવા બધાને લઈને ગાડી કરીને લઈ ગયા. ત્રીજે દિવસે જ્યાં ઉતારો હતો ત્યાં સુંદરકાંડના પાઠ કર્યા. ચોથે દિવસે બસ કરીને બધાને ઋષિકેશ લઈ ગયા. ત્યાં લક્ષ્મણ ઝૂલા, રામ ઝૂલા. પાંચમે દિવસે ગંગાજી સાડી મનોરથ કર્યો. ખૂબ બધાએ આનંદ કર્યો. સાધુ સંતોના આશીર્વાદ લઈ શનિવારે બપોરનું ભોજન લઈને હરિદ્વારથી અમદાવાદ આવવા નીકળ્યા હતા. હરિદ્વાર યાત્રા બહુ યાદ રહી હતી. બ્રહ્મક્ષત્રિય સમાજના 75 સભ્યોને લાભ લીધો હતો. યાત્રા પૂર્ણ કરીને અમદાવાદ આવવા નીકળ્યા. જેમાં યાત્રાના મનોયથી શેઠ જયેન્દ્રભાઈ એસ ખારાવાલા, ચીમનલાલ જસરાજી દેવચંદ વારડે પરિવાર, પ્રહલાદભાઈ વૈકુંઠલાલ છોછા, વજેરામ દેવચંદ વારડે પરિવાર દાતાઓનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. Bureau office, Gandhinagar.